જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 12 જાન્યુઆરીને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 12,000 મણ આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
અમારે નો લેવાનો હોય તો તમારે લેવાનો હોય.
ફુલઝર ગામ આવે બાપુ. ફુલઝર.
હા, 1352 એ રવિ. 1500 રૂપિયા બાપુ, 1500, 1500 બાપુ, 1500,
હલો ભાઈ, હોમભાઈ ફુલઝર આવે.
પાકા હાલો 1500.
1500, 1, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 13, 1500, 17, 18, 20, 21, 22, 23, 23 રૂપિયા, 23, 24, 25, 26, 27, 29, 28, ભલા બોદર ભાઈ 28, 15 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 42, 45, 46, 47, 48, 49, 45, 45,
બસ આપણે લિમિટ થઈ જાય 25. ગયુભાઈ તમે રેખા જ બાંધી દીધી છે. હા, રેખા બહુ વટી ગઈ. કપા પ્રમાણે રેખા હોય ને બાપુ.
45, 46, 47, 48, 49, 50, 51, 52, 51 રૂપિયા કરી દેજો ભાઈ એમાં રવિ.
અપને વાલા હોય એમ ન હોય, રેખા પ્રમાણે ન હોય, અપને વાલા હોય.
1551 રૂપિયા, માલ સારો, લેનાર રવિ.
1500, 1500,
હાલો પાલ ભારીઓ બધું ભેગું છે ભાઈ.
1500, 1500, 1500 પાકા.
કયું ગામ?
ગુંદાળા ગુંદાળા.
મહાદેવ મહાદેવ. 1500 રૂપિયા ભઈલા, 1500, 1500, 1500.
બાપાનું
ના ના, ઈ છે આ આપણે.
ઈ નો હોય તમારું 1500 એક ભઈલા, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 13, 1500 નવા, 17, 18, 19, 20, 21, 22, 23, 23, 24, 25, 26, 27, 27, 11, 1500 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 39, 40, 38, 1500 38, 39, 40, 39, 40 ભઈલા, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 60, 61, 62, 63, 64, 65, 60, 68, 69, 70, 68, 15 એમાં આમ અલા રવિ
1500 પાકા. 1000. 1000 એકાઈ તો લઈ લેવાય. સરકારી ભાવ શું છે? 2500 રૂપિયા એમએસપી માં મળે છે. શેનો ધંધો કરવો હવે તો? સોયાબીન નો કરવો, શીણાનો કરવો, ખેડૂત હાથમાં નથી દેતા. હાલો બાપા, સુપરમાં આવો.
બોલ બાપુ, તુરમાં હાલે છે અત્યારે.
1568 રૂપિયા, મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
થઈ ગયા તુરના ભાવ 1400 થઈ ગયા.
હાલો ઢોકળા ગામ છે. હાથ તું જ નાખી દેવાય ખેડૂત. ઢોકળા ગામ છે બાપુ.
હજારમાં એડેડ થઈ 1525, 1525, 26, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 38, 39, 40, 42, 43, 44, 45, 1544 પહેલા, 1544, 1544,
આ લાલજીભાઈ અનુભાઈ ગામ ઢોકળવા. ભાઈ હવે નિયમ હોય હો, વરાજી હાલશે હવે, ખેડૂત નહીં નાખવા દે જોજો. વેપારે સડી ગયા ખેડૂત. હાલ આપણા ભાઈ પિસ્તાલીસ.
45 બપુ, 46, 47 પહેલા, 48, 49, 50, 1551, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 68, 69, 68, 1500.
કયું ગામ ભાઈ? 1500 અઢાઈ કરો લ્યો કરી આપણે વ્યાજ સહિત.
1568 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
1550 પાકા બોદર પંકજ, 1550, 1550, 1550 પહેલા, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 68, 69, 70, 70, 70, 1570 બાપુ, 1570, 71 પહેલા, 72, 73, 74, 72, 1572 એમાં કહી દેજો.
સરકારને ક્યાં જોઈ છે? કાલ મોદી આવ્યો, કેટલા રૂપિયા વાપરીને ગયો?
બોલો બાપુ, 72.
કાલ બહુ આવ્યો
1572 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
લુગડા નથી આના.
1500, 1500, 1500.
વિજય હોય ને ત્યાં હોટલે તૈયાર વિજય આવે.
1500, 1500, 1500 બાપુ, 1500 રૂપિયા. 1500 હાલો બાપુ, 1500. હા ભાઈ, હા ભાઈ.
આવી ગયો. લાવો ચિઠ્ઠી.
માંડવી 1300 થી 1400, 1500, 1500.
34 26. લાવો ચિઠ્ઠી બાપા.
હા, 1300 થી 1400 બાપુ, 1500 એક ભઈલા.
આવી બનાવી નથી.
પછી હરાજીમાં ફોન હા, 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 1511 જોઈ લે ભાઈ.
લાવો લાવો.
1511 ભઈલા.
ક્યાં ગયો આપણા ઝૂંપડીયા વાહન?
12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 29 27, 1527 ભઈલા. 28 તારે ભાઈ, 28 29 30 31 32 33 34 35 36 37 36 ત્યાં પંકજના 36 ના 15 બોલો બાપુ.
એ મારા કરી નાખો.
36 36 37 ભઈલું ભાઈ તારે ભાઈ.
ખાસિયા ગામ છે. હાલો શ્યામ, એમ નો દેવાય
37 37 37 જોઈ લો, 1537.
પપ્પા. હાલો, એમ દેવાનો નથી. ખાસિયા ગામ છે, મારા ખેડૂત છે, ભલા માણસ છે, વાહન વાહન કરાય આવે ભરો હે.
37 કરો ભાઈ. એમાં રવિ 1537 એમાં રવિ.
1537 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
17 18 19 20 21 22 15 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 32 1532.
લિમિટ મારી ખબર છે ને તને? લિમિટ થઈ કે
હાલો વેલા ભાઈ, સુપર આવો ઠેઠ સુધી.
33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 44 1500 પંકજ 1544 બાપુ.
શું લાવ દે?
હાલો, 1544 રૂપિયા શ્યામ. હાલો ભાઈ, 70 15 85
1544 રૂપિયા થોડું મીડિયમ સુપર માલ ટાઈલ, લેનાર શ્યામ.
1300 ભઈલા, 1300 પાકા, 1300 પાકા.
ભાઈ, લીધું છે ને?
1300 થયા ભઈલા, 1300 બાપુ, 1300. 1 2 3 4 5 7 8 9 10 11 12 13 15 16 17 18 20 21 22 23 24 26 30 32 34 36 38 39 40 42 43 44 47 48 49 50 52 54 55 56 58 60 61 62 63 65 68 69 71 72 74 74 76 78 80 13 1380 81 82 83
તમારે આવે તો તમારું ધ્યાનમાં કાંઈ કે
ના ના, એનું નથી.
84 85 86 87 88 89 90 91 92 90 1390
આમાં મારે શું કેવું? એટલામાં આ ધ્રુફણિયા ગામ છે એ મને ખબર છે. આ ક્યાં કોઈ ટ્રેડિંગ હતું?
1390 1390.
1390 રૂપિયા મીડિયમ માલ, નબળો માલ, લેનાર શ્યામ.
આવનું આવક નહીં થાય.
1551.
કોઈ જ ન હોય તાજી
આવક નો હોય. 1551.
હા, કહી દે મારા તો.
હાલો બાપુ, 1551 થયા. 52 53 55 56 57 58 59 60 61 62 65 68 70 70 71 72 73 74 75 76 77 79 80 79 રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
આ જયુભાઈ. હા પણ લાલજીભાઈ દસાડા લખી નાખો.
આ 3 નંબર મારજો.
1579 રૂપિયા સુપર માલ, 79 લેનાર રવિ.
આ કેટલા થયા? કોને ગયું?
1451 ભેલા. 1451 કાકા પંકજ 51 55 60 42 75 80 85 90 95 1200 1500 1500 1 2 3
આ તો જીરામાં કશે શિવ શિવ થાય છે હે?
હા,
હા, તારી રૂપિયા હવે નો બિલ લીધા કાંઈ નહીં.
4 5 7 15 7 15 7 15 7 હાલ ભાઈ
જો એમાં ગયા જીરામાં પૈસા એટલે આખી જિંદગી નો સંભળાવું ને સાઈઝમાં સંભળાવું.
15 7 ભઈલા 15 7
પૈસા નથી લીધા ને એમાં જીરું લેવાય સાહેબ.
એમાં જાય જ, એમાં જાય જ જીરામાં.
15 7
હા, નથી લેવો.
જીરો પણ દીધો બાગર.
1507 રૂપિયા, થોડું મીડિયમ માલ ટાઈપ, લેનાર શ્યામ.
હાલો 1500 ભઈલા 1500
જૂનો પુષ્કળ છે. હાલો હાલો બાપા હાલો.
1500
ખરાબી આવે અને રોગચાળો આવે ને જીરું ઓછું થાય તો તમારા ભાઈ ભાવ આવા જ રહે.
1500 1500
આવા રહ્યા ને ઓછા નહીં થાય ને પૈસા તો વાંધો નહીં.
હાલો સુપર ને એક જ ધારું.
ભાઈ 3300 રૂપિયા જીરું હતું એ તો હાયલું એટલે.
1500 1500 બોલો 1500 1500 યા બગાડનું માવઠાનું જ હાલ્યું છે. 1500
તો હાલવાનું તો હેલી જેમ તારે કેવાનું
1500 રૂપિયા
હે હે હે
કઈ દે.
એક 1501
હાલો
એના ભાઈમાં છે પણ
આને ઉના જેવું થઈ જાય.
1501 બાપુ એક
હા પણ તમે વાતું કરો, શું કરો?
મારો ભાઈ હાથ વારી.
એક 2
લે
ગાય નો જ પડે ને.
3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 18 15 18 19 20 21 22 23 24 25 26 29 30 29 15 ને
માધવજીનમાં જાવ દે.
1529 રૂપિયા લેનાર અભી, મીડિયમ સુપર માલ.
1500 1500
એટલે બીડીઓ આવશે.
પાછા
1500 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 29 30 31 32 33 34 15 31 32 33 34 35 36 37 38 39 40 42 40 15 40 પંકજ લેવું તો
શરતે એની શરત હો.
લીમડા તો કોઈના વાહન ભટકાવતો નથી લાગતો.
15 40 છે.
બંધ કરી દે, બંધ.
1540 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
આ યાર્ડમાં આવ્યો તે દુના નહીં.
1501 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 19 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 15 41 42 43 44 45 47 48 48 47 38
હાવ નવરાઈ ઝપટાઈ ગયો લાગે ક્યાંક ક્યાંક. આંબાભાઈ નો દીપલા નો ભાઈ ઉમલો બધા
ઉતારા વાળો જો નબળું ઉતારી દે.
49 50 51 52 53 54 55 15 51 52 53 54 55 56 57 58 59 60 59 રૂપિયા કરી દેજો ભાઈ એમાં રવિ.
3 નંબર, 3 નંબર.
1559 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
15 16 17 18 20 21 22 23 24 25 26 28 30.
આપણે રેન્ડર મારવાનું છે. પંકજ પંકજ
હાલો બાપુ, લિમિટ પૂરી થઈ ગઈ. 3 3 3
હાલ પેલા સુપર જ એક ધારું આવશે, ગેરંટી
31 32 33 34 35 34 પંકજ ભાઈ ભૈલુભાઈ 15 34 34 34
રતન પર છે 50 વાળો છે.
એક જ ધારું ભલે આવે.
35 36 37 36 37 38 39 40 41 40. એમાં કરી દેજો રવિ.
જવા દે 3 નંબર મારી નબળું નીકળે જાજો આમ.
1540 રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર રવિ. ફરીથી બોલ. કપાસ વેચવા આવ્યો છો તું? સરસ, લ્યો.